એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં વિવિધ ગામડાઓની અંદર શીતળા સાતમનો મેળો ભરાતો હોય છે, ત્યારે લાખાણી તાલુકાના કોટડા ગામે શીતળા સાતમનો મેળો ભરાયો હતો. લાખાણી તાલુકાના કોટડા ગામમાં શીતળા માતાજીના મંદિરે ફાગણ વદ સાતમના દિવસે મેળો ભરાય છે. છેલ્લા દસ વર્ષથી લોકમેળો ભરાય છે. ફાગણ વદ સાતમના દિવસે મેળો ભરાયો હતો. શુક્રવારના વહેલી સવારે જ શ્રદ્ધાળુઓ પોતપોતાના બાળકો સાથે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે કોટડા ગામના વડીલો અને યુવાનો સાથે મળી ગામના ચોકથી વાગતા ગાજતા માતાજીની ધ્વજા સાથે રેલી કાઢવામાં આવી હતી. શીતળા માતાજીની મંદિરની ધ્વજા ચડાવી, માતાજીની શ્રીફળ ચડાવી, વડીલો અને યુવાનોએ માતાજીના દર્શન કરી મેળાની મજા માણી હતી. હિન્દુ ધર્મ ભક્તિ, શક્તિ અને આસ્થા અને એક અનેરું મહત્વ રહેલું છે. ફાગણ વદ સાતમના દિવસે દૂરથી મોટી સંખ્યામાં આવેલ શીતળા માતાજીના ભક્તો પોતાની બાધા આખડી પૂરી કરવા ઉમટી પડ્યા હતા. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ, લાખાણી.